કે રાજકોટ મહાનગરપાલિકામાં જીડીએસબીના સફાઈ કોન્ટ્રાક્ટર છે. આના બસો ચોરાણુંથી ત્રણસો સફાઈ કામદારોને ફાળવેલા છે અલગ અલગ વોર્ડમાં. આ સફાઈ કામદારો છે એને જનરલી પીએફના પૈસા એને નાખવાના હોય છે, ઈએસઆઈના પૈસા નાખવાના છે, બોનસ નાખવાનો હોય છે, લઘુત્તમ વેતન મુજબ પગાર આપવાનો હોય છે. પણ જીડીએસબીના કોન્ટ્રાક્ટર છે એ આ બધા નીતિ નિયમને નેવે મૂકી અને રોકડમાં પગાર કરે છે, કવરમાં પગાર આપે છે. એ બાબતની અમને ફરિયાદ આવેલી, એટલે અમે વોર્ડમાં તપાસ કરવા ગયા. એટલે વોર્ડમાં તપાસ કરવા ગયા ત્યારે બે અમને એવું હતું કે ત્રણ વર્ષ પહેલા જે કૌભાંડો બહાર પડ્યા, ત્રણ વર્ષ પહેલા જે અમે લોકોએ જે ભ્રષ્ટાચાર બહાર પડ્યા, એના ઉપરથી હવે લોકો કદાચ આ લોકો વ્યવસ્થિત કરી નાખ્યું છે. ત્રણ વર્ષ પહેલા જે ફરિયાદ કરી હતી એ જ વસ્તુ ત્રણ વર્ષ પછી પણ હાલતી હતી. રોકડમાં પગાર કરવો, પીએફ ના આપવા, ઈએસઆઈ ના આપવા, બોનસ ના આપવા અને મોટી જેમાં ગેરરીતિ ચાલે છે અત્યારે અમુક વોર્ડોમાં ડમી સફાઈ કામદારો રાખવા. અમારી જ્ઞાતિ સિવાય બીજા લોકોને હજાર રૂપિયામાં ડમી સફાઈ કામદારો રાખવાના અને એ ડમી સફાઈ કામદારોમાં હજાર રૂપિયાના હાજી હજાર રૂપિયા આપવાના હોય છે અને બે ટાઈમે ખાલી હાજી પૂરવાની હોય છે. દાખલા તરીકે કોઈ વોર્ડમાં સો માણસોનો કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ થયો હોય તો કામ ખાલી સાઠ કે સિત્તેર લોકો જ કરતા હોય, બાકી જે કામદારો છે એને ડમીમાં રાખતા હોય છે. જીડીએસનો કોન્ટ્રાક્ટ તો ઘણા સમય થાય છે. એક બીજી તમને એક બીજી વાત મને એ પણ કહી દઉં, જનરલી દર વખતે જીડીએસનો કોન્ટ્રાક્ટ કેમ મળી જાય છે? અમે આ રજૂઆત છે ત્રણ વર્ષ પહેલા કરી હતી, તેનો કોન્ટ્રાક્ટ પાછો રિન્યુ કેમ થયો? જીડીએસનો કોન્ટ્રાક્ટ તો મારા ખ્યાલથી લગભગ બે હજાર સત્તર અઢારથી ચાલે છે. પણ અમે જ્યારે સફાઈ કામદારની ભરતીના અંતર્ગત આગળ જ્યારે લડાવવું પડી ત્યારે ત્રણ વર્ષ પહેલા અમે રજૂઆત કરી હતી, આ બાબતે લેખિતમાં આપ્યું હતું અમે કે ભાઈ જીડીએસમાં છે એ રોકડમાં પગાર કરે છે, પીએફ નથી આપતો, બોનસ નથી આપતો, ઈએસઆઈ નથી આપતો. એનો મતલબ એવું થયું કે આ રજૂઆત કરવા છતાં એક યુનિયન છે એ રજૂઆત કરે છતાં આ બધા કૌભાંડો ચાલુ રાખ્યા છે. અને કૌભાંડોના અંતે ક્યાંક અમને એવું જાણવા મળ્યું કે આમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓ, અમુક એસઆઈઓ, અમુક એસએસઆઈઓ અને અમુક ક્યાંક ને ક્યાંક કોક ને કોક જોડેલા છે આ મોટી કટકીમાં, એવું ક્યાંક સામે આવ્યું છે.
કોણ જોડાયેલું છે?
આમાં અધિકારીઓમાં ન્યાય પ્રણાલી વિજિલન્સ થોડાક શંકાના દાયરામાં છે, કારણ કે એની એની સહી થાય છે એમાં. એ મને જે બિલ બતાવ્યું એ બિલ મુજબ કોઈના નામ નથી એમાં, બરાબર. સફાઈ કામદારને જો ખાતામાં પગાર નાખતા હોય તો એ સફાઈ કામદાર જે કામ કરે છે એને રોકડમાં પગાર કેમ ચૂકવે છે? એક વાત પર શંકામાં જાય છે. જો રોકડમાં પગાર ચૂકવતો હોય તો ઓન પેપર લોકો બિલ કેમ રજૂ કરે છે? જનરલી કોઈ મારા ખાતામાં કોઈ પગાર નાખે, પગાર મારો, તો એ પાસબુકમાં એન્ટ્રી આવતી હોય છે. તો પાસબુકમાં એન્ટ્રી આવતી હોય તો પૂરો પગાર નાખવો પડે. જો પૂરો પગાર ન નાખે તો મતલબ એવો થઈ ગયો કે એ લોકો છે કાંઈક ગેરરીતિ કરે છે તો જ એને રોકડમાં પગાર કરતા હોય.
કોઈ રાજકીય આગેવાનના નેજા હેઠળ હાલે છે?
બની શકે, બની શકે, આમાં બની શકે. આમાં ઘણા બધા અમે જ્યારે જ્યારે વોર્ડમાં રેડ વાળો જઈએ છીએ આ બાબતની, તો ઘણીવાર એવું થતું હોય વોર્ડમાં અમુક રાજકીય વ્યક્તિઓ બેઠા હોય છે અને પોતાનો પોતાના રોગ જમવા માટે કે આ પક્ષમાંથી ઓલા પક્ષમાંથી એમ કરી પોતાના રોગ જવા માટે ત્યાં કદાચ કટકીમાં સામેલ પણ હોય હોઈ શકે. આ લોકો અમને એવું જ આમાં લખીને દઈ છે કે લઘુત્તમ વેતન મુજબ ચૂકવણી થાય છે, પીએફ આપી છે અમે, ઈએસઆઈ આપી છે, બોનસ આપી છે, આ બધું અમે આપી છે, ઓન પેપર બધું આપે છે. એકચ્યુઅલી તમે કામદારને પૂછી લો, તમારી સાથે બધા મીડિયા મિત્રો આવો અને તમને હું પુરાવો પણ આપીશ કે કઈ રીતે રોકડમાં પગાર કરે છે. અમે લાઈ લોકોને એના માણસોને એના સુપરવિઝનને રોકડમાં પગાર દેતા અમે પકડ્યા છે, અમારા પાસે વિડીયો છે. સફાઈ કામદાર જે કોન્ટ્રાક્ટમાં કામ કરે છે, આજે રાજકોટનો જે સ્વચ્છતામાં નંબર આવે છે મોટો શ્રેય કદાચ કોન્ટ્રાક્ટ વાળા માણસને દઈ શકું, કારણ કે એને ઘર ચલાવવાનું હોય છે, સાત થી અગિયારના સફાઈ કામગીરી કરવાની હોય છે, એમાં ઘર ચલાવવાનું હોય છે ઓછા પગારમાં. બીજું, કદાચ કોઈ સફાઈ કામદારો કરતા હોય તો મેં સ્પષ્ટ સૂચના આપી દીધી છે કે તમારો પગાર જેમાં વધારી છે, તમને લઘુત્તમ વેતન જે આપે છે ચાર કલાકનું આપે છે, એટલે સાત થી અગિયાર સુધી તમારે ક્યાંય કોઈ જાતના પ્રાઇવેટ કામ નથી કરવાના કે તમારે બીજા કોઈ કામ નથી કરવાના. સફાઈ મતલબ રાજકોટ મહાનગરપાલિકામાં સફાઈ કામગીરી કરવાની છે. કાયમી સફાઈ કામદારો આખા દિવસમાં જતા હોય છે અને જે કોન્ટ્રાક્ટના સફાઈ કામદારો હોય ચાર કલાકની કામગીરી હોય છે, પોણા સાત થી લઈ સાડા છ થી લઈને અગિયાર વાગ્યા સુધી કામગીરીની હોય છે. જનરલી એમાં એવું હોય છે જનરલી એમાં એવું હોય છે કે જે કોન્ટ્રાક્ટર સફાઈ કામદારો છે એ શું કરે છે, વહેલા જઈ અને લતો વાળી નાખે છે, કેમ અને બે બે જણા વાળતા હોય છે. ક્યારેક ક્યારેક તો અમારે એક આગેવાન છે, બસ ચેતનાબેન ચુડાસમા છે, એ લોકો ચાર જણા વાળે છે, પગાર એક જ મળે છે પણ એને મદદના સ્વરૂપે ચાર જણા વાળે છે. નહીં નહીં સર, હું એ બાબતની ગેરંટી લઉં છું કે કોન્ટ્રાક્ટર સફાઈ કામદારો કદાચ કંઈક ભંગ કરતા હોય, કદાચ ક્યાંક એવું બનતું હોય છે, તો તમારી સાથે હોય એની હાલત તમને દેખાડું એ કેવી પરિસ્થિતિમાં કામ કરતા છે. અને જે ચાર જણા મેં વાત કરી એ એવું હોય છે કે એની આજુબાજુમાં એ જે બીજા ત્રણ જણા સફાઈ કામદાર છે, ત્રણ જણા પરિવાર લોકો આવતા એને ક્યાંક પ્રાઇવેટ કામ રાખ્યા હોય, કોકના વાસણ ધોતા હોય, કોકનું ઘર સાફ કરતા હોય, કોકના સંડાસ બાથરૂમ સાફ કરતા હોય, એ અનુસંધાન સાથે આવતા હોય છે.